પોતાના પગ પર માર્યો કુવાડો, ઘરા તેવા કામ રે. હોનાનું કોડિયું ખાતા ના વડ્યું, મૂર્ખને સરદાર રે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધા સોશિયલ મીડિયામાં ઘણા બધા નાના કલાકારોના ગીત ગાતા વિડીયો વાયરલ થતા હોય છે. ત્યારબાદ મિત્રો, સોશિયલ મીડિયામાં હાલમાં નાના છોકરાનો વિડીયો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હા મિત્રો, આ છોકરો છે તે ખેતરમાં કામ કરી રહ્યો છે અને સાથે સાથે મિત્રો ગીત પણ ગાઈ રહ્યો હતો. ત્યારે કે મિત્રો કોઈકે તેનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં મૂક્યો હતો અને મિત્રો આ છોકરાનો વિડીયો ખૂબ જ વાયરલ થયો હતો. તો મિત્રો, તમને પણ વિડીયો પૂરો બતાવું તો વિડીયોને પૂરો જોજો. અને મિત્રો, આ છોકરાની વાત કરીએ તો મિત્રો, આ છોકરાનું નામ છે મહેશ ફૂલવાદી અને મિત્રો આ છોકરો છે તે રાધનપુર તાલુકાના વડનગર ગામનો છે. તો મિત્રો, આ છોકરાને સપોર્ટ કરજો અને મિત્રો વિડીયો વધુમાં વધુ શેર કરજો તો બીજા લોકો પણ જોઈ શકે. અને ખાસ મિત્રો, અમારા ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, ઘણા બધા લોકો ચેનલ ઉપર વિડીયો જોવા આવે છે પણ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો તો આ છોકરાને કોઈ મદદ કરી શકે.
પોતાના પગ પર માર્યો કુવાડો, ઘરા તેવા કામ રે. હોનાનું કોડિયું ખાતા ના વડ્યું, મૂર્ખને સરદાર રે.